દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી પ્રાથમિક શાળામાંથી એક 6 વર્ષની બાળકીનો જે મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ મળ્યા બાદ પોલીસે અલગ અલગ ટીમ બનાવીને તપાસ શરૂ કરી હતી. તેમાં દુઃખદ ઘટના સામે આવી છે, જેમાં આ બાળકી ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો. જ્યારે બાળકીએ બૂમાબૂમ કરી ત્યારબાદ આરોપી જે પોતે આચાર્ય હોવાની વાત સામે આવી છે, તેણે મોઢું દબાવીને બાળકીની હત્યા નિપજાવી દીધી. આ ઘટનાને લઈને પોલીસે શું સનસનીખેજ ખુલાસા કર્યા છે, કેવી રીતે પોલીસ આરોપી સુધી પહોંચી હતી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દાહોદ જિલ્લાના રંધીકપુરા ગામમાં રહેતી બાળકીનો મૃતદેહ જે સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળા છે, જે નિત્યક્રમ પ્રમાણે તે અભ્યાસ કરવા માટે જતી હતી, પરંતુ 19 સપ્ટેમ્બરનો એ દિવસ આવે છે, બાળકી સવારના સમયે પોતાના આચાર્યની કારમાં અભ્યાસ કરવા માટે શાળાએ જાય છે, પરંતુ બાળકી શાળાએ પહોંચતી નથી. એની પાછળનું કારણ છે આ હેવાનિયત આચાર્ય, જેણે આ 6 વર્ષની નાની બાળકી ઉપર નજર બગાડી હતી. શાળામાં લઈ જવાનું કહીને આ બાળકીને હેવાનિયત ગુજારનાર આચાર્ય અવાવરું જગ્યા ઉપર લઈ ગયો અને તેણે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો. જો કે બાળકીએ બૂમાબૂમ કરતા આ મામલે હવે આ ઘટનાની જાણ કોઈને ખબર ના પડે તે માટે આ તોરણી પ્રાથમિક શાળાના આચાર્યએ બાળકીનું મોઢું દબાવી દીધું, જેના કારણે શ્વાસ રૂંધાવાના પગલે આ 6 વર્ષીય બાળકીનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના બાદ બાળકીનો મૃતદેહ છે તે આચાર્ય એ જ પ્રાથમિક શાળામાં મૂકી દે છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ જાય છે. જોકે આ ઘટનાને લઈને સાંજ સુધી બાળકી પોતાના ઘરે પરત નથી ફરતી. પરિવારમાં એક ચિંતાનું મોજું ફરી વળે છે. પરિવારના સભ્યો જ્યારે બાળકીની ભાળ મેળવવા માટે તેઓ શાળાએ જાય છે ત્યારે શાળાની કમ્પાઉન્ડ વોલ પાસે તેમના બાળકીનો મૃતદેહ જોઈને તેઓ હચમચી જાય છે. આ ઘટનાને લઈને પોલીસને જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવે છે. દાહોદ જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવીને આ મામલે કડક તપાસના આદેશો આપી દેવામાં આવે છે અને આ ઘટનામાં બાળકીના મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમમાં મોકલવામાં આવતા બાળકીનું શ્વાસ રૂંધાવાથી મૃત્યુ નીપજ્યું હોવાની ઘટના સામે આવી હતી. જોકે આ મામલાને લઈને પોલીસ દ્વારા અલગ અલગ 10 જેટલી ટીમો બનાવવામાં આવે છે અને તપાસ કરવામાં આવતા સનસનીખેજ ખુલાસાઓ થયા છે. પહેલાં તો શું કહી રહ્યા છે દાહોદ જિલ્લાના પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા, તે સાંભળી લો.
19 તારીખના રોજ સાંજના 6:30ની આસપાસ જે તોરણી ગામની પ્રાથમિક શાળાની કમ્પાઉન્ડ વોલ પાસેથી શાળાના પ્રેમાઇસીસમાં જે બાળકી ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકીની લાશ મળેલી, તે બાબતમાં એમનું પોસ્ટમોર્ટમ કરાવેલ. બીજે દિવસે પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા તેમાં ધ્યાન પર આવેલ કે સ્મોધરિંગથી બાળકીનું મૃત્યુ થયું છે, મતલબ એનો શ્વાસ રૂંધી દેવાના કારણે બાળકીનું મૃત્યુ થયું છે. આ પ્રાઇમરી કોઝ ઓફ ડેથ મળતા પોલીસે એ દિશામાં તપાસ ચાલુ કરી. તમામ ટીમો એલસીબી, એસઓજી, સ્થાનિક પીઆઈ, પ્રોબેશનર ડીવાયએસપી, તમામ અલગ અલગ 10 જેટલી ટીમો આમાં બનાવવામાં આવેલી.
શાળામાં જઈ પોલીસે પોતે સામાજિક સંસ્થાના કાર્યકર છે અથવા શિક્ષણ વિભાગથી છે એવી રીતે અલગ અલગ બાળકોની પૂછપરછ કરતાં ધ્યાનમાં આવેલું કે આ બાળકી શાળામાં હાજર નહોતી, પ્રાર્થનામાં પણ નહોતી, જે મધ્યાહન ભોજન હેઠળ દૂધ આપવામાં આવે છે સવારે તેમાં પણ નહોતી. તો એના પરથી બાળકોના નિવેદનો અને શિક્ષકોની પૂછપરછથી પ્રસ્થાપિત થયું કે બાળકી શાળાએ પહોંચી નહોતી. સમગ્ર બનાવની હકીકત એવી હતી કે સવારે આશરે 10:20ની આજુબાજુમાં પ્રિન્સિપાલ ગોવિંદભાઈ નટ પોતાની ગાડી લઈને સ્કૂલે જતા હતા ત્યારે એની માતા રસ્તામાં બાળકીને લઈ અને ઊભા હતા. એમણે આ પ્રિન્સિપાલની ગાડી રોકાવી અને એમની ગાડીમાં આ દીકરીને બેસાડી દીધેલી. ત્યારબાદ સમગ્ર ઘટના એવી બની કે આ પ્રિન્સિપાલે રસ્તામાં કોઈ સ્થળે બાળકી સાથે દુષ્કર્મ કરવાના પ્રયત્ન કરતા બાળકીએ બૂમાબૂમ કરવા લાગેલી અને એનું મોઢું દાબી દેવામાં આવેલું, જેના કારણે શ્વાસ રૂંધાવાથી બાળકી બેહોશ અથવા તો મરણ ગયેલી. ત્યારબાદ આ પ્રિન્સિપાલ પોતાની ગાડી, જે સંપૂર્ણપણે કાળા કાચવાળી ગાડી રાખે છે, આ પ્રિન્સિપાલે પોતાની ગાડી શાળામાં જઈ નિયત જગ્યાએ પાર્ક કરી લોક કરી દીધેલી. સાંજના આશરે 4:45 એણે ગાડીના કાચ થોડા થોડા ખોલી નાખેલા, જેથી કોઈ વ્યક્તિ જોવે તો એવું પ્રસ્થાપિત થઈ શકે કે ગાડીમાં પુરાઈ ગયેલી. આ ઉપરાંત જ્યારે શાળા છૂટી ત્યારે પ્રિન્સિપાલે બધાને રવાના કરી દીધા અને પોતે પોતાના હાથેથી ઉપાડી આ બાળકીની લાશને જે જગ્યાએ મળી ત્યાં મૂકી દીધેલી અને બાળકીનું દફતર જે એની ગાડીની લેગ સ્પેસમાં પડી ગયેલું અને ચપ્પલ પણ ત્યાં નીકળી ગયેલા ગાડીમાં, એ ઉપાડી અને બાળકીના વર્ગખંડની સામે ખૂણાવાળી જગ્યાએ મૂકેલું. જે અમારી પૂછપરછમાં બાળકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આખા દિવસ દરમિયાન આ દફતર અહીંયા નહોતું. આ તમામ હકીકતો ધ્યાનમાં આવતા તમામ શિક્ષકોને અત્રે limkheda પોલીસ સ્ટેશને સઘન અને સતત પૂછપરછ કરેલી અને તમામ ટેકનિકલ ડેટાનું એનાલિસિસ કરતા પ્રિન્સિપાલ કબૂલાત કરેલી અને ભાંગી પડેલા અને એણે જે પહેલાં સ્ટોરી કરતા હતા કે મને ખ્યાલ નથી, મેં ઉતારી દીધી હતી, એ જ પ્રકારની વાત કરતા હતા, એ તમામ બાબતોમાં સત્ય સામે આવ્યું અને આ સંપૂર્ણ કૃત્ય પ્રિન્સિપાલ દ્વારા કરવામાં આવેલું હતું અને તેમના દ્વારા આ રીતે આ દીકરીની જે લાશ છે એનો નિકાલ કરવામાં આવેલો હતો.
સર, આમાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો કે કંઈક બીજા બધી ઘટના?
હજી ફાઇનલ જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ જે આવશે એમાં તમામ જે અંગોના અને ઈજાઓના વર્ણન આવશે એ રીતે આવશે, પરંતુ દેખીતી રીતે તાજેતરના ઈજાના કોઈ વુન્ડ જણાયા હોય એવું હાલ સુધી ધ્યાન પર આવેલું નથી. એમ છતાં બાળકીના અડપલા કરવા અથવા દુષ્કર્મનો પ્રયત્ન કરવો જે બાબતની કલમો ઉમેરી અને એની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, પોલીસ પૂછપરછમાં આવું કોઈ કે એને એડલ્ટ મૂવી જોવાનો કે ફોન જોવાનો શોખ હોય એવું?
ના, આરોપીના ફોનમાંથી એવી કોઈ હકીકત હજી સુધી મળી નથી, પરંતુ એમના ફોનને ફોરેન્સિકમાં મોકલવામાં આવશે, જે એમની ડિલીટેડ હિસ્ટ્રી તમામ રિટ્રાઈવ કરવામાં આવશે અને જેના ઉપરથી આ હકીકત ધ્યાનમાં આવશે. અને મુખ્ય વસ્તુ એ છે કે આ સંપૂર્ણ ગુનાનો જે ભેદ ઉકેલાયો છે ટેકનિકલ એનાલિસિસથી અને ખાસ કરીને આરોપીના ફોનથી જ આ ગુનાનો ભેદ ઉકેલાયો.
સર, પ્રિન્સિપલની એજ કેટલી હશે?
55ની આસપાસ હશે.
Okay sir, thank you.
હતા દાહોદ જિલ્લા પોલીસ વડા રાજદીપસિંહ ઝાલા, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આરોપી દ્વારા પોલીસને ગેરમાર્ગે દોરવા માટે બાળકીનો મૃતદેહ પ્રાથમિક શાળામાં મૂકવામાં આવ્યો હતો. સાથે જ આ ઘટના બન્યા બાદ જ્યારે આચાર્ય સાથે તે સવારે ગઈ હોવાની વાત સામે આવી ને તેની સઘન પૂછપરછ કરવામાં આવતા તે ભાંગી પડ્યો હતો અને તેણે જ પોતે હત્યા કર્યા હોવાની કબૂલાત કરી હતી. આ મામલામાં દાહોદની સ્થાનિક પોલીસે આચાર્ય વિરુદ્ધ હત્યા તેમજ દુષ્કર્મ અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.